નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. વરસાદ હોય એટલે કંઈક ચટપટું ખાવાનું મન થાય. મને આજ કંઈક સિમ્પલ બનાવવાનું મન થયું. કંઈક સિમ્પલ શાક બનાવું. ફ્રીઝમાં જોયું તો એક પણ શાકભાજી ન હતા. મારે બાજરીના રોટલા સાથે કંઈક નવું બનાવવું હતું. બહાર તો વરસાદ ચાલુ હતો. પછી કઢી ખાવાનું મન થયું તો ફ્રીઝમાં ખાટી છાશ પણ ન હતી. પછી કંઈક નવું વિચાર્યું, કઢી તો બનાવવી જ હતી. છાશ વગર કઢી કેમ બનાવવી તેના માટે કંઈક નવું ટ્રાય કરીએ. મેં તો ઘણીવાર આ રીતે બનાવી છે. તેના માટે મેં 2 ટમેટાં અહીં ખમણીથી ખમણી લીધા છે. તમે ચોપરથી પણ ઝીણા ક્રશ કરી શકો અને મિક્સચરમાં પણ ગ્રાઇન્ડ કરી શકો. મેં 3 વ્યક્તિના માપ માટે અહીં કઢી બનાવી છે. તમે તમારી રીતે વસ્તુ લઈ શકો. ટમેટાં ખમણી તેની ગ્રેવી તૈયાર થઈ ગઈ. પછી તેના વઘાર માટે થોડી તૈયારી કરી લઈએ. મેં ખાવણીમાં એક મરચી, 5થી 6 લસણની કળી, નાનો ટુકડો આદુનો ખાંડી લીધા. મેં મરચી એક જ નાખી છે, તમે તમારી તીખાશ પ્રમાણે વધારે નાખી શકો. એકદમ ઝીણું ખાંડી લેવાનું છે. ત્રણેય સારું એવું ક્રશ થઈ જાય એટલે આપણે કઢીનો વઘાર કરી લઈશું. કઢીના વઘાર માટે એક પેનમાં મેં 1.5 ચમચી જેટલું તેલ મૂકી, તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જીરું, ચપટી હિંગ, 3થી 4 લીમડાના પાન, એક તમાલપત્રના ટુકડા અને બનાવેલી પેસ્ટ નાખીને સાતળી લઈશું. ત્રણેય વસ્તુ બરાબર સતળાઈ જાય પછી લસણની કાચી સ્મેલ નીકળી જાય એટલે તેમાં આપણી તૈયાર કરેલી ટમેટાની પેસ્ટ નાખીને તેને પણ સાતળી લઈશું. પેસ્ટમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. થોડીવાર માટે પેસ્ટને હલાવીને તેને 2 મિનિટ માટે ઢાંકીને ચડવા માટે મૂકી દઈશું, જેથી ટમેટાની ગ્રેવી જલ્દી ચડી જાય. 2 મિનિટ ખુલ્લું કરીને જોશું તો ટમેટાની ગ્રેવી ચડી ગઈ છે. હવે તેમાં 1 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. પાણીને ગ્રેવીમાં બરાબર મિક્સ કરીને તેને થોડીવાર માટે ધીમી આંચે ઉકળવા માટે મૂકી દઈશું.
પાણી ઉકળે ત્યાં સુધીમાં આપણે કઢીનું ઘોળ બનાવી લઈએ. કઢીનું ઘોળ બનાવવા મેં અહીં 1.5 ગ્લાસ જેટલું પાણી લીધું છે. તેમાં 3 ચમચી જેટલો બેસન નાખ્યો. તમે આટલી ચમચીના માપથી કોઈ પણ ચમચી લઈ શકો. હવે તેમાં થોડા મસાલા નાખીએ. મસાલામાં અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને કઢીનું ઘોળ બનાવી લઈએ. ઝેણીથી લોટના ગાંઠા ન રહે તેવું એક સરખું ઘોળ બનાવી લીધું. ઘોળ બનાવતા બનાવતા કઢીનું પાણી આપણું ઉકળી ગયું છે કે નહીં તે પણ જોઈ લઈએ. ઘરમાં છાશ ન હોય ત્યારે આ રીતે કઢી એકવાર જરૂર બનાવજો. કઢીનું પાણી ઉકળી જાય એટલે એક બાજુથી પાણીમાં ધીમે ધીમે તૈયાર કરેલું ઘોળ એડ કરીશું અને એક હાથથી હલાવતા જઈશું અને એક હાથથી ઘોળ એડ કરીશું. પાણી અને ઘોળને બરાબર મિક્સ કરી લઈએ. જોવામાં છાશની કઢી જેવું જ લાગશે. જો તમને ઘોળ થોડું જાડું લાગે તો તમે તેમાં થોડું પાણી એડ કરી શકો. મેં તેમાં અડધો ગ્લાસ જેટલું પાણી નાખ્યું. હવે કઢીને 10 મિનિટ માટે ધીમા ગેસે ઉકળવા મૂકી દઈશું. કઢી જેમ ઉકળે તેમ તેનો સ્વાદ સારો આવે છે. કઢી પાકી ગયેલી હોય તો તેમાં બધા મસાલાનો સ્વાદ પણ સારો આવે. કઢી ઉકળી ત્યાં સુધીમાં મેં મારો રોટલો પણ બનાવી લીધો. કઢીને ખાટી મીઠી બનાવવા તેમાં એક લીંબુનો રસ અને થોડોક ગોળ એડ કર્યો. કઢી ઉકળી જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરીને હવે તેના ઉપરથી વઘાર નાખીએ. વઘાર માટે મેં અહીં 1 ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે તેમાં ચપટી હિંગ, 2 આખા સૂકા લાલ મરચાં નાખીને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું નાખીને કઢી ઉપર વઘાર નાખી લઈશું. જો તમે છાશ ન ખાતા હો તો આ રીતે એકવાર કઢી જરૂર બનાવજો અને તમને કેવી લાગી તે કોમેન્ટમાં મને જરૂર કહેજો. મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે. હવે કઢીને ગાર્નિશ કરી લઈશું. કઢીનો કલર પણ સરસ થઈ ગયો છે. કઢીને મેં લીલા ધાણા અને કસૂરી મેથીથી ગાર્નિશ કર્યું છે. કસૂરી મેથીથી કઢીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે.
તો તૈયાર છે ખૂબ જ ટેસ્ટી અને ખાટી મીઠી આપણી ટમેટાની કઢી. તમે આ કઢી એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ બને છે. તેની સાથે રોટલો બનાવ્યો છે. તમે રાઈસ, ખીચડી કે ગમે તે શાક સાથે પણ બનાવી શકો. તો ચાલો, હવે કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.